નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ ઉદય ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે રાખી અંજારિયા. જોઈએ આજના સમાચારો વિસ્તારથી. ગાંધીધામ ભચાઉ હાઈવે રોડ પર રામદેવ પીર મંદિર પાસે અગ્રવાલ ઓટોમોબાઈલ પેટ્રોલ પંપની સામે સર્વિસ રોડ પર જતા ટેન્કરને અટકાવી સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી. ચાલક પાસે આધાર પુરાવા માંગતા મળી આવ્યા ન હતા, જેથી ટેન્કર કબજે કરી તેના ચાલક મૂળ રાજસ્થાનના ગોરધનદાસ ઉત્તમદાસ વૈષ્ણવની અટકાયત કરી હતી અને અંજાર પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. 17.3 લાખનું પ્રવાહી સાથે 35 લાખનું ટેન્કર મળી કુલ 52 લાખથી વધુનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. ગાંધીધામના નવી સુંદરપુરીમાં આવેલા ભરવાડવાસમાં ઘરમાંથી કુલ 1.94 લાખની મત્તા ચોરાઈ હતી. ફરિયાદી અનિલભાઈ પરબતભાઈ સથવારાના જણાવ્યા પ્રમાણે 28મી ઓગસ્ટના બનાવ બન્યો હતો. કોઈ ચોર અજાણા ઈસમે ઘરના તાળા તોડી પ્રવેશ કર્યો હતો અને કબાટમાં રાખેલા સોના ચાંદીના દાગીના ઉઠાવી લીધા હતા, જેમાં સોનાની બે વીંટી, ચાંદીનો જુડો, સોનાનો હાર, મંગળસૂત્ર, વીંટી, ચાંદીની ચેન સહિત 15 રોકડા મળી 1,94,000ની મત્તા ચોરાઈ હતી, જેથી ગાંધીધામ એ ડિવિઝન પોલીસમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એક તરફ પોલીસ કાફલો અને સમગ્ર વહીવટી તંત્ર આકાશી આફત સામે ઝઝૂમી રહ્યું છે, ત્યારે તસ્કરોએ આ કળા કરી હતી. જિલ્લા મથક ભુજમાં ફૂંકાયેલા ભારે પવનના કારણે શહેરના વિવિધ વિસ્તારોમાં વીજ વાયરો પડી ગયા હતા. શહેરના ત્રિમંદિર પાસે જમીન પર પડેલા વીજ વાયરના સંપર્કમાં આવી જતા બે ગાયના મોતથી જીવદયા પ્રેમીઓમાં અરેરાટી ફેલાઈ હતી. પશુ માલિકે વીજ તંત્રની બેદરકારી સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. ઘટના બની ત્યારે ત્યાંથી પસાર થતા ભુજના ધારાસભ્ય તંત્રનું ધ્યાન દોરી પશુપાલકને મદદરૂપ થયા હતા. કચ્છમાં થયેલા વરસાદના કારણે વીજ માળખાને મોટું નુકસાન થયું છે. અનેક સ્થળો પર વીજ પોલ અને વીજ વાયરો ધરાશાયી થયા છે. ભુજમાં જીવતો વીજ વાયર ગાયો માટે યમદૂત સાબિત થયો હતો. બે ગાયોના એકી સાથે મોત થતા પશુ માલિક પર આફત તૂટી પડી હતી.
આ બે ગાયો જે મારી ઓફ થઈ ગઈ છે એ જીબીના બેદરકારીના કારણે થઈ છે. જીબીનો વાયર કાલે સાંજે 7 વાગે અહીંયા તૂટ્યું હતું, તે એ લોકોએ ટ્રાય જ નથી કરી કે સાંધવાનું કે ક્યાં તૂટું છે. પછી રાતે ગાયો 10, 10:30 પછી ગાયો અહીંયા આવી છે, ત્યાં સુધી પવર ચાલુ હતો ને પછી રાતે ગાયો દેવ થઈ ગઈ છે. હજી સુધી જીઈબી વાળા કોઈ આવ્યા નથી. મેં લગભગ 70 ફોન કર્યા છે જીઈબી વાળાને, તો જીઈબી વાળા કોઈ જવાબ દેતા નથી. તો આનું યોગ્ય થાય એ બદલ હું સરકારને અને મીડિયાને આભારી માનું છું કે આ કાંઈક આનું કરે વ્યવસ્થા, કે આજે મારી ગાયો છે, કાલે ઉઠીને કોઈ બાળક હોય કે માણસ હોય અહીંયાથી નીકળે તો એ જવાબદારી કોની રહેશે? અત્યારે અહીંયાથી અમે ગાયોના સ્થળે જ્યાં છે અહીંયા ઊભા હતા, તો કેશુભા બાપા અહીંયાથી નીકળ્યા હતા ધારાસભ્ય, એમણે પણ અહીંયા આવી મને આશ્વાસન આપ્યો છે ને એમણે કીધું છે કે હું ગાયોનું પોસ્ટમોર્ટમ કરાવીશ, આની જે કાર્યવાહી થતી હશે એ કરાવીશ ને જે દોષી છે લોકો એના ઉપર કાર્યવાહી થવા કરાવીશ.
બીજો વિષય, હમણાં હું જતો હતો ત્યારે અહીંયા રોડ ઉપર બે ગાયોના મોત થયા છે અને મેં તપાસ કરીને જાણ્યું તો એને એમ કીધું કે રાતે વાયર જીબીનો જીવતો વાયર તૂટ્યો હતો અને જીવતો વાયર આખી રાત પડ્યો હોય અને જે બોર્ડે તકેદારી ન રાખી હોય તો મેં હમણાં જ વાત કરી કે બોર્ડને, પોલીસને આનું રોજકામ થાય અને જેની જવાબદારી હોય જવાબદારી પોતાને સમજવી જોઈએ. અને જે રીતે બે ગાયના મોત થઈ દુઃખદ એક વાત કહેવાય. અને આ રીતે મેં હમણાં પણ વાત કરી કે હું આનું પોસ્ટમોર્ટમ કરાવી ડૉક્ટર વેટરનરીને ફોન કરી અને એક જેની જવાબદારી આવતા દિવસોમાં ઉપયોગી થઈ શકે એટલા માટેનું પણ મેં હમણાં જોયું અને સૂચના આપી.
કચ્છના પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આજે સવારે નલિયાની મુલાકાત લીધી હતી અને રાહત બચાવની તૈયારીઓની સમીક્ષા કરી હતી. સંભવત ચક્રવાત અંતર્ગત રાહત બચાવ તથા તંત્રના તૈયારીઓની સમીક્ષા કરવા પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયાએ નલિયાની મુલાકાત લીધી હતી. પ્રાંત અધિકારી કે જે વાઘેલા તથા અન્ય અધિકારી મળેલી બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તેમની સાથે કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, જિલ્લા ભાજપ અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા ભાજપ મહામંત્રી ધવલ આચાર્ય, જયદીપસિંહ જાડેજા, પરેશભાઈ ભાનુશાલી, નરેન્દ્રસિંહ જાડેજા વગેરે આગેવાનો સાથે જોડાયા હતા. 24 કલાક દરમિયાન તાલુકામાં 6 ઇંચ વરસાદ સાથે મોસમનો કુલ વરસાદ 39 ઇંચ સત્તાવાર નલિયા મામલતદાર કચેરીના કંટ્રોલ રૂમમાં નોંધાયો છે. કોઠારા, સુથરી, સિંધોડી, જખૌ સહિતના ગામોમાં પાણી ભરાતા બેટમાં ફેરવાઈ ગયા હતા. નલિયા નેશનલ હાઈવે પર પાણી ફરી વળવાને લીધે મથકને જોડતા ગ્રામ્ય માર્ગો અવરોધાયા હતા. આજે વહેલી સવારના પવનની ગતિ વધવાની સાથે વરસાદની તીવ્રતા ઓછી થઈ હતી. વરસાદને કારણે તંત્ર દ્વારા 896 લોકોનું સ્થળાંતર કરાયું હતું.
ચોક્કસ પ્રમાણે આપણે રોડ ઉપરથી જોઈએ ત્યાં જ ખ્યાલ આવે કે દરેક ખેતરોમાં પાણી ભરાણા છે. બાગાયત પાકોમાં પોપૈયા હોય કે જે વસ્તુ હોય એ છોડ કે વગેરેને નુકસાન પહોંચ્યું જ છે, પણ એ સર્વે એ કાલેથી આપણે શરૂ કરીશું અને આજે પ્રાથમિક બેઝ લાઇટ, પાણી, આરોગ્ય અને સ્વચ્છતા આજ સાંજ સુધીમાં થાય એટલે કાલેથી જે સર્વે કરવાનો છે. સ્થળાંતર લોકોને તો જે સ્થળાંતરિત કર્યા છે અહીંયા એમના ખાવા પીવાની તમામ વ્યવસ્થા કરીને હજી જ્યાં સુધી આગાહી પૂરી થાય અને એમના ઘરે વ્યવસ્થિત રહેવાનું થાય, એટલે પાણી ઉતરી જાય ને રહેવા જેવા ઘર થાય ત્યારે જ આપણે એમને ત્યાં શિફ્ટ કરીએ.
છેલ્લા 2 દિવસથી પ્રભારી મંત્રી શ્રી આદરણીય પ્રફુલભાઈ કચ્છની મુલાકાતે છે અને ગઈકાલે માંડવીની મુલાકાત લીધી હતી. અતિ ભારે વરસાદના કારણે માંડવીના નીચાણ વિસ્તારની અંદર ખૂબ પાણી ભરાણા હતા. સ્થળ ઉપર જઈ કરી અને લોકોને પણ મળ્યા હતા અને તંત્ર સાથે બેઠક પણ કરી હતી. આજે ફરી અબડાસા મધ્યે નલિયા પ્રાંત કચેરીની અંદર હમણાં બેઠક કરી હતી. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી, અમારા જિલ્લા ભાજપના પ્રમુખ ભાઈ શ્રી દેવજીભાઈ અને સૌ લોકોની ઉપસ્થિતિ હતી અને તંત્ર સાથે એક એક વિભાગ સાથે ચર્ચા પણ કરવામાં આવી છે. પાણીની બાબત હોય, રોડ રસ્તાની બાબત હોય, પીજીવીસીએલની બાબત હોય, આરોગ્યની બાબત હોય, ખેડૂતોની પણ ચિંતા કરી છે અને જે સ્થળાંતર કર્યું છે અને જેમને અત્યારે આપણે અહીંયા જોયું કે એમની પણ ભોજનની, રહેવાની સંપૂર્ણ વ્યવસ્થા કરી છે. એટલે કે વર્તમાન સમય જે ચાલી રહ્યો છે વરસાદને લઈ કરીને જેટલું પણ આપણે એમને મદદરૂપ થઈ શકીએ એ પ્રકારની સૂચનાઓ તંત્રને પણ આપી છે. સ્થાનિક સંસ્થાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિ આગેવાનો પણ હાજર છે, એ પણ મદદ કરી રહ્યા છે.
ગુરુવારે રાત્રિએ કચ્છવાસીઓના જીવને પડીકે મૂકનાર ચક્રવાત સ્વરૂપે ફેરવાયેલું ડિપ્રેશન કચ્છથી પસાર થઈ ગયું છે. આજે સવારથી કચ્છના મોટાભાગના વિસ્તારોમાં પવનની ઝડપ ઘટતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. મુન્દ્રા પંથકને બાદ કરતા અન્ય વિસ્તારોમાં વરસાદે પણ વિરામ લેતા છેલ્લા 5 દિવસથી અવિરત વરસાદના પગલે ત્રસ્ત લોકોને મહદ અંશે રાહત મળી છે. જોકે અતિભારે વરસાદથી પ્રભાવિત માંડવી, મુન્દ્રા અને અબડાસા પંથકમાં રોડ રસ્તા જળભરાવ, વીજ પુરવઠો, મોબાઈલ નેટવર્ક સહિત સુવિધાઓ પૂર્વવત કરવામાં તંત્રની કસોટી થઈ રહી છે. જિલ્લા વહીવટી તંત્ર અને આવશ્યક સેવાઓના તમામ વિભાગો દ્વારા અસરગ્રસ્ત વિસ્તારોમાં રાહત કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. પીજીવીસીએલની એસી ટીમો વીજ પુરવઠો પુનઃસ્થાપિત કરવાની કવાયતમાં જોતરાઈ છે. માર્ગ મકાન વિભાગ દ્વારા પણ રસ્તાઓના થયેલા નુકસાનની હંગામી ધોરણે સમારકામ હાથ ધરવામાં આવ્યું છે. પશ્ચિમ કચ્છના ગ્રામ્ય વિસ્તારોમાં વીજ પુરવઠો ગત રાત્રિથી ઠપ્પ થયો છે. ડિપ્રેશનની અસર તળે સૌથી વધુ નુકસાન વીજ માળખા અને રોડ રસ્તાઓને થયું છે. વીજ પુરવઠાના અભાવે મોબાઈલ નેટવર્ક પણ ખોરવાઈ જતા સંદેશા વ્યવહારમાં બાધા ઉત્પન્ન થતા લોકોને પરેશાની ઉઠાવવી પડી રહી છે. ખાસ કરીને મુન્દ્રા, અબડાસા અને મુન્દ્રા જેવા કાંઠાળ વિસ્તારોમાં જનજીવન પ્રભાવિત થયું છે. વીજ પુરવઠો, મોબાઈલ નેટવર્ક, રોડ રસ્તા જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવે લોકોના રોજિંદા કામો અટવાયા છે. કચ્છવાસીઓ હવે મેઘરાજા ખમૈયા કરી વરાપ નીકળે તેવી પ્રાર્થનાઓ કરી રહ્યા છે. છેલ્લા 6 દિવસથી કચ્છમાં અવિરત થયેલા વરસાદે આજે મહદ અંશે વિરામ લીધો છે.
આજે વહેલી પરોઢથી મધ્યાહન સુધી મુન્દ્રામાં 1 અને અંજારમાં અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે અને 8 તાલુકામાં ઝરમર કે ઝાપટા સ્વરૂપે મેઘરાજાએ હાજરી પુરાવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલા ડિપ્રેશનની અસર તળે ગત સપ્તાહના અંતથી કચ્છ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ થયો હતો. ખાસ કરીને કચ્છના કાંઠાળ વિસ્તારોમાં થયેલા ભારે વરસાદના પગલે માંડવી, મુન્દ્રા, લખપત અને અબડાસા તાલુકામાં જનજીવન પણ પ્રભાવિત થયું છે. આજે ડિપ્રેશન કચ્છમાંથી આગળ ધપી દરિયામાં ઉતરી જતા પવનની ઝડપ અને વરસાદના જોરમાં ઘટાડો થયો છે. આજે સવારે 6 વાગ્યાથી 8 વાગ્યાના અરસામાં મુન્દ્રામાં 1 ઇંચ, જ્યારે 8 વાગ્યાથી 10 વાગ્યાના અરસામાં અડધો ઇંચ જેટલો વરસાદ થયો હતો. ભુજ, નખત્રાણા, અબડાસા, લખપત વિસ્તારમાં ઝરમર કે ઝાપટા સ્વરૂપે મેઘરાજાએ હાજરી પુરાવી હતી. જ્યારે વાગડના રાપર, ભચાઉ તાલુકામાં, પૂર્વ કચ્છના પાટનગર ગાંધીધામ અને ભારે વરસાદથી બેટમાં ફેરવાયેલા માંડવી પંથકમાં આજે સવારથી મેઘ વિરામ થતા લોકોને હાશકારો થયો છે. સાંજથી ડિપ્રેશનની અસર તળે પશ્ચિમ કચ્છ અને કાંઠાળ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાયો હતો. રાત્રિના 12 વાગ્યા બાદ જિલ્લાના 7 તાલુકામાં અડધોથી 1 ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તદ્દન સામાન્ય વરસાદ પણ ભારે પવનના પગલે લોકોને આફતરૂપ વર્તાયો હતો. મધરાત્રિથી સવારના 6 વાગ્યા સુધી અંજારમાં 11, ભુજમાં 15, નખત્રાણામાં 3, અબડાસામાં 2, માંડવીમાં 20, મુન્દ્રામાં 24, ગાંધીધામમાં 8 mm વરસાદ નોંધાયો હતો. પવનની સાથે વરસાદના કારણે લોકોને જૂન 2023માં કચ્છ પર ત્રાટકેલા બિપોરજોય ચક્રવાતની યાદો તાજી થઈ હતી. કચ્છવાસીઓએ ગત રાત્રિ ભયના ઓથાર તળે વિતાવી હતી. કચ્છ પર અંદાજિત 2 દિવસ સુધી સ્થિર રહેલું ડિપ્રેશન પશ્ચિમ દિશાએ આગળ ધપી અરબ સાગરમાં ઉતરી જતા જિલ્લાના વાતાવરણમાં બદલાવ આવ્યો છે. જોકે લખપત અને અબડાસાના કાંઠાળ વિસ્તારોમાં ડિપ્રેશનની અસર તળે સામાન્ય કરતાં વધુ પવન ફૂંકાઈ રહ્યો છે. બીજી તરફ વરસાદે પણ વિરામ લેતા તંત્ર રાહત કામગીરીમાં જોતરાયું છે. બંદરીય શહેર માંડવી બેટમાં ફેરવાઈ ગયું છે. ભારે પવન સાથે થયેલા વરસાદના કારણે શહેરમાં જળભરાવ થયો છે. રાત્રિએ સુસવાટા મારતા વેગીલા વાયરાથી માંડવીવાસીઓના જીવ તાળવે ચોંટ્યા હતા. શહેરનો મોટાભાગનો વિસ્તાર ગોઠણ સમા પાણીમાં ગરકાવ થયો હતો. ભારે પવનના પગલે વીજ માળખાને વ્યાપક નુકસાન થયું છે. માંડવીવાસીઓએ આખી રાત અંધારામાં વિતાવી હતી. આજે સવારે પવનનું જોર અને વરસાદે વિરામ લેતા લોકોને રાહત મળી હતી. છેલ્લા 72 કલાકમાં એકધારો વરસેલા વરસાદથી શહેર અને નજીકના વિસ્તારોમાં હાલત બગડી છે. ભારે પવન સાથે આવેલા આ વરસાદે શહેરને આફતની સ્થિતિમાં ધકેલી દીધું છે. શહેરના અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ હતી, જેનાથી લોકો રાતભર ભારે તકલીફનો સામનો કર્યો હતો. રૂકમાવતી પટ અને આસપાસના વિસ્તારોમાં પાણી ભરાવાના કારણે સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. માંડવીના જહાજવાડામાં અનેક જગ્યાએ વહાણોને પણ નુકસાન થયું છે અને કેટલાક રસ્તાઓ સંપર્ક વિહોણા બન્યા છે. ભારે વરસાદને કારણે શહેરના આંતરિક માર્ગો પર પણ પાણી ભરાવાની સ્થિતિ છે અને અનેક રસ્તા જર્જરિત બની ગયા છે. શહેરના પૌરાણિક નાગનાથ મહાદેવ મંદિરમાં પણ પાણી ભરાવાનું જોવા મળ્યું, જેનાથી શિવલિંગ પર નદીના પાણીથી જળાભિષેક થયો. આ પહેલી વાર નથી, 10 વર્ષ પહેલા પણ આવી જ પરિસ્થિતિ જોવા મળી હતી.
ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે પવન અને વરસાદથી લોકોને પરેશાની થઈ છે. કોડાય મદનપુરા વચ્ચેનો રસ્તો પર પાણી ભરાવાને કારણે બંધ થઈ ગયો છે. કોડાય ગામના મહાજનના પ્રમુખે જણાવ્યું હતું કે વરસાદથી નિરાધાર પશુઓને દાણ અને કૂતરાઓને રોટલા ખવડાવવાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ વર્ષે માંડવીમાં અત્યાર સુધી 1516 મીમી વરસાદ પડ્યો છે અને મોસમનો આ આંકડો સતત વધી રહ્યો છે. તંત્ર દ્વારા હાલ રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે અને સુરક્ષા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. વાહન, રસ્તા અને પાણી પુરવઠાના સાધનોને ભારે નુકસાન થયું છે. ગત રવિવારથી અવિરત વરસી રહેલા વરસાદે માંડવી શહેરની દશા બગાડી છે. માંડવીવાસીઓએ હવે વાતાવરણ ખુલ્લું થાય તેવી પ્રાર્થના કરી રહ્યા છે.